મારું નામ બંસી સિમરિયા છે. હું અહીંયાથી જામનગરથી જ છું, પણ અત્યારે દુબઈમાં રહું છું અને અહીંયા આવી છું જસ્ટ વેકેશન માટે 3 વીક્સ અને મારા ફ્રેન્ડ્સ સાથે હું અહીંયા પિકલ બોલ માટે આવી. એટલે actually I was surprised and amazed જ્યારે મેં જોયું ને કે અહીંયા પિકલ બોલ સ્ટાર્ટ થઈ ગયું છે, કેમ કે જ્યારે હું દુબઈમાં જ મતલબ છું ને ત્યાં પેડલ ટેનિસ, પિકલ બોલ, આ બધી ગેમ્સ બહુ પોપ્યુલર છે, એટલે અમે ત્યાં રમતા, પણ મને ખબર નથી કે અહીંયા બી ઓલરેડી પિકલ બોલ સ્ટાર્ટ થઈ ગયું છે. અને હું આવી ને મેં જે આખું એટમોસ્ફિયર, આખું એન્વાયરમેન્ટ, માહોલ, જે રીતે બધું ઓર્ગેનાઇઝ કરેલું છે એ મેં જોયું તો I was really very impressed કે I was happy કે આ મારું હોમટાઉન છે jamnagar અને અહીંયા એમ કે ઓલરેડી પિકલ બોલ અને આ બધી ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે, એટલે એ બહુ ખુશીની વાત છે. અને જે લોકોએ ચાલુ કર્યું છે એને બી બહુ જ કોંગ્રેચ્યુલેશન્સ અને વેરી ગુડ વિઝન એવું હું કહીશ કે jamnagar હજી વધારે આગળ વધે અને પ્રગતિ કરે. અને મારે મેઇન એ કહેવું છે કે મતલબ જે રીતે આખી ટુર્નામેન્ટ, આખી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે એ બહુ જ સરસ રીતે કરેલી છે. બધી ફોર્મેટ્સ કે women's doubles, men's doubles, men's singles, આ બધા ફોર્મેટ્સ જોયા અને એટલા ઇન્ટેન્સ મેચીસ થાય છે એટલે બહુ જ મજા આવે છે. Last past 4 days has been super fun and it's amazingly organized, so I really love the event and the entire venue and everything is very nice.
હાય, મારું નામ ડૉક્ટર જીત ભગદે છે. પિકલ બોલ ટુર્નામેન્ટ જે છે સ્મેશ ડાઉન, એ જામનગરમાં ફર્સ્ટ ટુર્નામેન્ટ છે. It is one of its kind અને પિકલ બોલ જે છે એ એક વેસ્ટર્ન સ્પોર્ટ છે અને જામનગરનું આ પેડલ અપ જે એરિના છે, જે પિકલ બોલનું એરિના છે, એ જામનગરનું પહેલાં વહેલું એરિના છે અને એ લોકોની જે ટુર્નામેન્ટ છે સ્મેશ ડાઉન ટુર્નામેન્ટ, એ ફર્સ્ટ ઓફ it's kind છે અને બહુ જ સરસ અહીંયાની વાઇબ છે. It is a very good game અને બધાને બહુ જ મજા આવે છે. અને અહીંયાનું જે કેફે પણ છે એ પણ 24 આવર્સ કેફે છે અને જે પણ ખાવાનું ને જે અહીંયાની વાઇબ છે એ પણ બહુ જ સરસ છે.
મારું નામ તરંગ મહેતા છે અને મેં અને મારા પાર્ટનર હિતેન પટેલ, અમે બે પેડલ અપ પિકલ બોલ ચાલુ કર્યું છે ઓપોઝિટ હોટલ કેશવારા, બાયપાસ રોડ પર. અને આ અમારી પહેલી સિઝન છે, સિઝન 1. એન્ડ we are અમે બહુ હેપી છે કે બહુ સારું રિસ્પોન્સ છે. Around more than 130 participants, teams છે અને people are very playing very good. અને તમે પણ જોઈ શકો છો આવીને ગમે ત્યારે, it is a very good vibe. ને we are also happy કે અમારા બધા sponsors B, as you can see, they are associated with us and even they are very happy.